DNTV, a leading local news channel of Vadodara.
આજે સાતમની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સંખેડામાં શીતળા માતાની પૂજા કરવા માટે મહિલાઓ મોટી સંખ્યામાં ઉમટી પડી હતી. શ્રાવણ મહિનામાં બે વખત શીતળા સાતમ આવે છે, એક વદ પક્ષમાં અને એક શુક્લ પક્ષમાં. અગાઉ શુક્લ પક્ષ વખતે શીતળા સાતમ પર્વની પણ ઉજવણી થઈ હતી. વદ પક્ષમાં પણ શીતળા સાતમ પર્વની આ જ રીતે ઉજવણી કરવામાં આવી. સંખેડા ખાતે આવેલા રામજી મંદિરના પરિસરમાં મહિલાઓ મોટી સંખ્યામાં રવિવારે શીતળા સાતમ પર્વ નિમિત્તે એક દિવસ અગાઉ એટલે કે રાંધણ છઠના દિવસે વિવિધ વાનગીઓ બનાવી બીજા દિવસે શીતળા માતાની પૂજા દૂધ, શુદ્ધ જળ, કંકુ, ચોખા, ફૂલ, વેલ તથા શ્રીફળ દ્વારા કરવામાં આવે છે. સાથે જ નાના બાળકો સહિત પરિવારમાં સૌના આરોગ્ય સુખાકારી માટેની પ્રાર્થના પણ કરવામાં આવી હતી. તો કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા પૂજા કરાવવામાં આવી હતી.
માતાના જે શરીર ઉપર જે ધીમા થાય છે, એ થાય છે, તેના રક્ષણ માટે વાર્ષિક આપણે જે અગ્નિની શાંતિ અર્થે કરીએ છીએ, એ વાર્ષિકમાં શીતળા માતાની આપણે પૂજા કરીએ, એમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આપણી શરીર સ્વાસ્થ્ય સારું રહે એટલા માટે વાર્ષિક શીતળા માતાની પૂજા કરીએ છીએ. બોલો શીતળા માત કી જય. ઉદયસ્તવ. પહેલા થાળી ચડાવો. શુદ્ધો જ્ઞાનમ સમર્પયામિ. સર્વતીર્થ સમાયુક્તમ સુગંધે નિર્જલમ દેવેભ્યો નમો નમઃ. પછી દૂધ ચડાવો. દૂધસ્નાનમ સમર્પયામિ. કામધેનુ સર્વેશ. નમસ્કરોમિ. માતાજીને ભાઈ કંકુનું આપણે તિલક કરો. શ્રીખંડમ ચંદનમ દેવેભ્યો નમો નમઃ. નમસ્કરો.